જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રીંગણના શાકની રેસીપીનો વીડિયો જોઈશું. તો આ રીંગણનું શાક બનાવવા માટે મેં આ રીતના જે કાળા લાંબા રીંગણ આવે છે, જે તમને સ્ક્રીન ઉપર અત્યારે દેખાઈ રહ્યા છે, એ ટાઈપના રીંગણ લઈ લીધેલા છે. સાથે જ એમાં એડ કરવા માટે મેં આ રીતના એક ટમેટું લઈ લીધેલું છે અને સાથે જ મરચાં લઈ લીધા છે આ રીતના. તો હવે તમારે જેટલું શાક બનાવવાનું હોય એટલા પ્રમાણમાં તમે લઈ શકો છો. અત્યારે મેં ચાર જણ માટે અઢીસો ગ્રામના વજન જેટલું લઈ લીધેલું છે. અને હવે આપણે આ રીંગણને સુધારી દઈશું. તો આ રીતના મેં એને પાણી રાખીને એક તપેલીમાં અને આ રીતના એને સુધારી દીધા છે. અને સાથે જ એક વસ્તુ તમને એક બતાવી દઉં કે મેં આ રીંગણના જે આગળનો ભાગ હોય, ડીટિયાનો ભાગ, એ પણ આ રીતના લઈ લીધેલો છે, જે આપણે શાકમાં એડ કરીશું. અને સાથે જ આપણે ટમેટું અને મરચાંને પણ ઝીણા સુધારી લીધા છે. હવે આપણે આ શાકને સરસ મજાનું વઘાર કરી લઈશું. તો આ શાકને આપણે તેલમાં જ બનાવવાનું છે, એટલે મેં બે મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. આપણે આમાં પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ, તેલમાં જ બનાવીશું તો એનો ટેસ્ટ સરસ આવશે. હવે આની અંદર એક ચમચી જેટલી રાઈ ઉમેરી દીધી છે અને રાઈ આપણી સરસ મજાની આ રીતના સતળાઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને સાથે જ અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, આખું જીરું, અને એ પણ સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે થોડાક મેથીના દાણા અને સાથે જ હળદર પાવડર ઉમેરી દીધો છે. અને હવે આપણે જે મરચાં ઝીણા સુધારીને રાખ્યા છે તે આની અંદર ઉમેરી દઈશું. અને આ ઉમેરી દીધા પછી આપણે જે રીંગણ સુધારીને રાખ્યા છે એનું પાણી મેં કાઢી લીધું છે અને આ રીતના રીંગણ લઈ લીધેલા છે, એને અંદર ઉમેરી દઈશું. અને હવે ઉપર નીચે સરસ મજાનું મિક્સ કરી લઈશું. હવે આ રીતના પહેલાં સૌથી પહેલાં મિક્સ કરીને પછી જ આપણે બાકીના મસાલા કરીશું. તો આપણે જે રૂટીન ઘરમાં જે રેગ્યુલર શાક કે દાળ બનાવવા માટે યુઝ થતા હોય મસાલા, એ જ આમાં યુઝ કરીશું. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એટલું ઉમેરી શકો છો. હવે આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આમાં આપણે મીઠું ઉમેરી દઈશું. તો મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરીશું અને આ રીતના મીઠું ઉમેરી દીધા પછી આપણે એને ઉપર નીચે સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો હવે આપણા બધા મસાલા થઈ ગયા છે. આની અંદર હવે આપણે જે ડીટિયાનો ભાગ સુધારીને રાખ્યો હતો તે આ રીતના સાફ કરીને જોઈને એકદમ સારી રીતે લઈ લેવાનો છે. કોઈ સડેલો ભાગ હોય તો એને દૂર કરી દેવાનો છે અને એને આપણે અંદર ઉમેરી દઈશું અને એને મિક્સ કરી લઈશું શાક સાથે. અને હવે આની અંદર આપણે બિલકુલ પાણી ઉમેરવાનું નથી. આની આપણે તેલમાં જ ચડવા દેવાનું છે અને આપણી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે અને ઉપર આ રીતના એક થાળી ઢાંકી દેવાની છે અને થાળીની ઉપર આપણે આ રીતના અડધો ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. એટલે ઉપર જે પાણી ગરમ થશે એટલે ઉપરનું શાક પણ સરસ ચડી જશે અને નીચે ગેસની ફ્લેમથી પણ સરસ મજાનું શાક ચડી રહેશે અને પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું. પાંચથી સાત મિનિટ પછી તમે ચેક કરશો ને તો આ રીતનું શાક તમારું જોવા મળશે. જો કેટલું સરસ મજાનું તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે એને ઉપર નીચે સરસ મજાનું મિક્સ કરી લઈશું. આ શાક બહુ જ ઝડપથી બની જાય છે, બહુ વાર નહીં લાગે તમારે. અને હવે આ રીતના થોડુંક ચડી જાય એટલે આપણે એમાં જે ટામેટું સુધારીને રાખ્યું હતું ઝીણું એ આની અંદર ઉમેરી દઈશું અને એને પણ આપણે સારી રીતે ચેડવવાનું છે શાકની અંદર. એટલે આ રીતના મિક્સ થઈ જાય એટલે ટામેટું ઉમેરીને પણ શાકને આપણે આ રીતના થાળીનું ઢાંકણ ઢાંકીને બીજી ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દેવાનું છે. તો જો કેટલું સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થયું છે. આની અંદર તમે વટાણા પણ ઉમેરી શકો છો, તુવેરના દાણા પણ તમે અંદર એડ કરી શકો છો. તો જો આ રીતના આપણું આજુબાજુથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને આપણે બીજી ચારથી પાંચ મિનિટ સુધી આને ચડવા દીધું છે. અને પછી આપણા શાકને જોઈએ તો આ રીતનું સરસ મજાનું તેલ છૂટું પડીને સાઈડમાંથી સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે ખાંડ ઉમેરી દઈશું એટલે બધો જ જે સ્વાદ હોય એ સરસ મજાનો બેલેન્સ થઈ જાય અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. જો તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. તો હવે આપણું શાક એકદમ સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર કેટલું સરસ મજાનું તેલ છૂટું પડીને શાક તૈયાર થયું છે. તમને આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ વીડિયો જોવા માટે we are crazy ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.